હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
મોરે મોરો રહેવા દો ને તમારા ધંધાનું digital marketing કરાવી લ્યો, અને એ પણ બિલકુલ ફ્રીમાં. આ મિત્રો, બિલકુલ સાચું સાંભળ્યું છે. અમારે યુટ્યુબની અંદર 50K follower complete થવા બદલ અને મંદીના સમયને ધ્યાનમાં રાખી અમે તમારા માટે લાવ્યા છીએ સોનેરી તક. નાનામાં નાના ધંધાર્થી લઈ રિટેલર, હોલસેલર કે પછી મેન્યુફેક્ચર સુધીના તમામ બિઝનેસની જે છે ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે. લોકોને નુકસાન પહોંચાડતા ધંધાની જાહેરાત કરી આપવામાં આવશે. જાહેરાત માટે જે છે તમારે તમારી શોપ, ફેક્ટરી કે પ્રોડક્ટનો 1 મિનિટનો વિડીયો બનાવી પ્રોડક્ટ વિશે માહિતી લખી અમને વોટ્સઅપ કરવાનો રહેશે. આ ફ્રી ઓફરનો લાભ લેવા માટે જે છે આ reel ને 20 લોકો સુધી શેર કરવાની રહેશે અને અમારા પેજને ફોલો કરવાનો રહેશે. શેર કરવાનો એટલા માટે કે વધારેમાં વધારે લોકો જે છે આનો લાભ લઈ શકે. અને આ ઓફર જે છે 31 માર્ચ સુધી જ વેલિડ છે. તમારી બિઝનેસની જાહેરાતનો એક પ્રોફેશનલ વિડીયો બનાવી, એડિટિંગ કરી અમારા પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ, યુટ્યુબ અને ફેસબુક પેજ ઉપર અપલોડ કરી આપવામાં આવશે. તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને જોડાઈ જાઓ અમારી સાથે આજે જ.